Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરુચના ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ. નવમા માળે આગ લાગતા ઓફિસોમાં નાસભાગ મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેરના જૂના નેશનલ હાઇવે પર એબીસી સર્કલ નજીક આવેલા ગોલ્ડન સ્ક્વેર શોપિંગ સેન્ટરમાં આગ ભભૂકી ઉઠવાની ઘટના સામે આવતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. શોપિંગ સેન્ટરના નવમા માળે આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ફ્લોર પરની ઓફિસોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં પાલિકાની ફાયરની ટીમોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. મળતી માહિતી મુજબ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. લાગેલી આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી. Bureau report, Palej Times.